ઘૂસણખોરો પર ગુજરાત પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક. અમદાવાદ, સુરતમાં સૌથી મોટું સર્ચ ઓપરેશન. મોટાભાગના બાંગ્લાદેશીઓ પાસે બંગાળના ડોક્યુમેન્ટ. પહેલગામમાં આતંકી હુમલા બાદ ગુજરાત સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે, ત્યારે વિવિધ વિસ્તારોમાંથી પાકિસ્તાનીઓને શોધીને તગેડી મૂકવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદ અને સુરતથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. બંને મોટા શહેરોમાં દરોડા દરમિયાન શહેરમાંથી લગભગ પાંચસોથી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશીઓ પકડાયાનો દાવો કરાયો છે, જેમાં મહિલા અને પુરુષો બંને સામેલ છે. જેમાં અમદાવાદમાંથી ચારસોથી વધારે અને સુરતમાંથી સોથી વધુ બાંગ્લાદેશીઓની અટકાયતના અહેવાલ મળી રહ્યા છે. આ લોકોના દસ્તાવેજોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા તમામ રાજ્યોને આદેશ આપવામાં આવ્યો હતો કે અડતાલીસ કલાકમાં તમામ પાકિસ્તાનીઓને વતન ભેગા કરવામાં આવે, જેના પર કાર્યવાહી કરતી વખતે જ પોલીસના હાથે આ બાંગ્લાદેશીઓ ચડી ગયાનો દાવો કરાયો છે. રાજ્યના ગૃહ મંત્રી હર્ષ સંઘવી અગાઉ પણ પાકિસ્તાની નાગરિકોને અલ્ટિમેટમ આપી ચૂક્યા હતા. મળતી માહિતી અનુસાર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિદેશી ઘૂસણખોરો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચની સાથે આ તપાસમાં એસઓજી, ઈઓડબ્લ્યુ અને ઝોન છ હેડક્વાર્ટર્સની ટીમોએ કોમ્બિંગ હાથ ધર્યું, જેમાં ચારસોથી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશીઓ ઝડપાયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.